સોરી ગાઈસ, પેલા હું પૂછવાનું, કેટલા દિવસ પછી આજ બ્લોગ બનાવું છું, આજ બ્લોગમાં આવું છું ને તે હું ભૂલાઈ ગયું કે હવે જય શ્રી કૃષ્ણ, જય માતા.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેટલા દિવસ પછી મળી રહ્યા છીએ આપણે અને વ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છીએ.
નથી જતું તારું બહાર થઈને મુશ્કેલ.
અને તાળું અહીંયા છે જર્યું.
તો ગાઈસ, પરીએ મને અડધું કહેવા ન દીધું કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી વાતે પૂરી ન થવા દીધી, બહુ ઓલી છે.
અને કેવા ગાલ લાલ ઘૂમ કર્યા છે લિપસ્ટિક લગાડીને.
No guys, it's natural.
No guys, it's not natural. એને લિપસ્ટિક પેલા અહીંયા થથેડી, પછી અહીંયા અહીંયા અહીંયા, પછી થથેડતી હતી. આખા મોઢે એને લિપસ્ટિક લગાડી છે. જોયું ગાઈસ?
Guys, ઈ મને કહે છે પણ ઈને પોતે કર્યું છે.
મેં તો ગાઈસ કર્યું છે, મારે તો ટેવ છે. અહીંયા પેલી પેલા લિપસ્ટિક કરું, પછી જે આમ થોડીક વધે ને એ પછી અહીંયાથી ને અહીંયા આમ બે બાજુ કરી નાખું સહેજ આમ.
બસ મેં જસ્ટ એવું જ કર્યું છે
પણ એને જસ્ટ નથી કર્યું, પણ એને તમે જોઈ શકો છો ગાઈસ, તમને આમ અહીંયા કેમેરામાં ચોખ્ખું દેખાય, લાલ ઘૂમ ટમેટું લાગે બે ગાલ.
ગાઈસ, મેં જસ્ટ જસ્ટ જ કર્યું છે. એ બહુ છૂટ બોલે છે, મેં એવું નથી કર્યું.
આ લે જો વંતાનું વંતા દેખાડતા તમારે સામું જોતા લો, એનું દેખાય છે ગાઈસ. તરત ખબર પડી જાય તમને આમ કોણ નેચરલ છે ને કોણ આમ અનનેચરલ છે એમ.
હા, દેખાય એમ.
આ જો આ નેચરલ લાગે, એને નથી કર્યું. અને આયા જો
ગાઈસ, મારે નેચરલ જ છે, મેં થોડુંક જ કર્યું છે પણ એ વધારે ગયું છે.
નો ગાઈઝ. તો ગાઈઝ, આપણે આજે સન્ડે છે, આપણે બાજીને બગાડવો નથી, ખોટું છે ને રામાયણ થઈ જશે, એવી રામાયણ આપણે કરવા રહેવું નથી. અને થોડોક તડકો લાગે છે, આપણે જઈએ છીએ બહાર. આજે સન્ડે છે તો આપણે મેં કીધું વ્લોગ ચાલુ કરીએ. કેટલા દિવસથી આપણે ફોન માટે વ્લોગ ચાલુ કર્યો નથી, તો આપણે આજે વ્લોગ શરૂ કર્યો છે.
ઓ ચમકાસ
ચમકાશું એમાં છે તડકો, સન છે ને મારી ઉપર જ આવે છે સીધા સીધા, તો એટલે આમ શું કહેવાય, બોલાતુંય નથી હરખું એટલું બધું.
તડકો હામો હાલે તાળું
પણ કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં, તો તમને કદાચ મજા આવે તો આવે, કાંઈ નક્કી નહીં.
ઊભી થાતો, ઊભી થાતો મહિમા. તારે ગરબા વાગ્યા નહીં.
બેગ લેવાય એવું નથી વિડીયો
હાલો એ હાલો.
ને ભાઈ. આ લોકો હિંમત કરીને જાય છે ગરબા શરૂ કરવા માટે. જાઓ જાઓ. ચિન્મયભાઈ આવી ગયા છે ભાઈ, નવી એન્ટ્રી ગરબા જોવા માટે સ્પેશિયલી પધારેલા છે.
તો ભાઈ ગરબા ક્વીન્સ ને હવે અહીંયા ગિફ્ટ મળવાનું છે.
ફોટો તમારા ફોનમાં ફોટો ક્લિક કરજો અને વિવો ગુજરાતને ટેગ કરીને સ્ટોરી રાખજો. એટલું ખાલી અમારી માટે કરી રાખજો પ્લીઝ. ચલો હજી ગરબા રમવા અને જેને પણ રમવા છે પ્લીઝ બધા આવી જાઓ, આગળ આવી જાઓ, આગળ આવી જાઓ. ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ, આવી જાઓ ફટાફટ. ચલો બીજે આપણે ગરબા સ્ટાર્ટ કરશો. ચલો આવી જાઓ, ચલો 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 લેડીઝ.
કેવું લાગે છે તમને?
સારું લાગે છે. ગરબા રમવાનું હોય એટલે.
લીધો લીધો.
તો ગાઈસ, સોડા આવી ગઈ છે અને પીએ છે.
આમ જો, આમ જો. આ પાર્થભાઈ હોય તે એમનો ફેસ રિવીલ નહીં કરે. બતાડી દે, અનિતા, બતાડી દે પાર્થભાઈ આવી.
આ જો દિલથી Bhavnagar નું બધું સામાન પડ્યો છે.
તમારે નહીં બતાવવાનું? કાંઈ છે, કાંઈ તમારા બધા પેટ વાળા છે એટલે ભેગા થયા છે તો થોડીક વાર મતલબ કે સોડા ને એવું પી લઈએ. હવે આ બધા સમજાઈ ગયા છે, એમનો બતાવવા કેમ આપણે
આ બાજુ હા, ઘરે જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ.
હા હા, નકર આ ફેસ જ નહીં દેખાડે.
ઇતને ક્લોઝ
इतने क्लोज से मत ले, हाँ दूर से ले.
હાથ લઈને તારો મુંડીની ભખ લાગે.
એ બરોબર છે.
બસ.
વાળ ખોલી નાખ્યો, વાળ ખોલી નાખ્યા એને.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel.
YouTube channel વાળાને.
પણ આવું લાગે છે, ફોન આવે છે એક.
વાળાને
તો રિસીવ કરી લે.
શરૂ કરવામાં ચાલુ હશે.
બુરાઈ કરતી હતી ને એટલે નહીં થઈ.
કઈ નહીં ગાઈઝ, એ મસ્ત મજાનો અમે વિડીયો શૂટ કર્યો તો ની ક્લિપ આવી જ નહીં, ફોન વંતાનો ચોટી ગયો. તો ગાઈઝ જાનીભાઈ એમનો ફોન આવી ગયો છે
તું આ બાજુ કરું ને તારે ઝીરો પોઈન્ટ ફાઈવમાં જ કરવાનું એટલે હરખી દેખા.
એવું.
હા,
તો જાનીભાઈ એમનો ફોન આવી ગયો છે. આજે આપણે એમની સાથે વિડીયો બનાવવા જવાનું છે. તો મનીષાને ત્રણ વાગી ગયા છે, પણ હવે ચાર વાગે એને જવાનું છે.
આજ હું બહુ એટલી બધી નથી ખાસ લાગતી.
ચાર વાગે જોબ પૂરી થાય અને ત્યાં સુધી આપણે વિડીયો શૂટ કરશું. એને કંઈક શોપ દુકાનવાળો વિડીયો કંઈક બનાવવાનો છે, તો વાર તો નહીં લાગે લગભગ, પણ જઈએ.
આ
અને આ જો ગાંડી,
આ ડાન્સ છે જે આવવાના છે કમિંગ સૂન.
એ અમારી રીલ્સ આવશે કાંઈ હજી શીખવી થોડું લડકી દીવાની વાળો આવશે. સેટ ખરું ને કોઈ પાછળ, હું એકલી જ નથી બોલતી.
હા સી એમ. ચલો let's go let's go.
Let's go guys.
Bulb બંધ કરશે હો. એટલે તડકાના છે.
તો લોક ચાલુ લોક ચાલુ કર્યું એટલે જોઈ પ્રોફેશનલ બોલવા માંડી.
પ્રોફેશનલ ન બોલવાનું હો તારે.
જે છે ને એ બતાય ગાઈઝ લોકોને, તું જે તું છે ને એ.
હા ઓકે.
અને ગાઈઝ હું તમને માફી માંગુ છું એની કે અમારા મનીષાને હજી વ્લોગનો ફોન છે ને એ ઊંધો ને સીધો કરતા નથી આવડતું.
આવડે છે ગાઈસ, પણ હાથ જ નાનો છે તો આમ થઈ જાય છે.
નાનો આ તો નાના છોકરાને આવડતું હોય ખબર છે ને, એ લોકો એમ ફેરી રાખે કે
મારો હાથ નાનો છે. નાની નાની.
ગયા.
તો ગાઈસ અમે લોકો આવી ગયા છીએ રીલ શૂટ કરવા માટે.
તો હું મારી
શું કહેવા માંગો છો?
શૂટ ચાલે છે કોમેડી વિડીયો નું,
હા,
તમારી રીલ્સ આવશે, જાનીભાઈના પેજમાં રીલ્સ આવશે, જોઈ લે.
પેટ પૂછા
જે અત્યારે તો મને કોમેડી નથી લાગતી
જોશો ને પછી જ કોમેડી લાગશે.
અને પછી કોમેડી કદાચ લાગે તો.
હા,
ના લાગશે લાગશે.
અને બધાએ અલગ અલગ કલરની કુલ્ફી લઈ લીધી છે. જો
કેન્ડી બધા અલગ અલગ કલર અલગ અલગ
છેલ્લા ત્રણ વિડીયો થી એમ જ થાય છે. ચિન્મયભાઈને હું સ્ક્રિપ્ટ કહું ને એટલે મને એ કે જાનીભાઈ મને કઈ સમજાણું જ નહીં, બને પછી એમ કે આવું બન્યું એમ.
લાય મનીષા લાય.
મને તો સારું જ બને.
ઓલો આઈપીએલ વાળો વિડીયો મૂક્યો ને એ તો મેં મારો સૌથી ક્લાસ વિડીયો ઉતરો, એડિટિંગ એવો કર્યો,
તો તમે બંને રહેજો ગાઈસ. આ તો ડિસ્કસ કરે છે કેવી રીતે બનાવવાની છે રીલ. અમે આવી ગયા છે બહુ દૂર, એક કિલોમીટરની અંદર નથી, બે કિલોમીટર બહાર આવતા રહ્યા.
મેચ કર્યો. ત્યાં ખબર જ ત્યાં હતો તોય નહોતી ખબર.
ગાઈસ તમને એમ લાગતું હશે કે રીલ્સ બનાવી હેલી છે એમ. હેલી છે રીલ્સ બનાવી? હે જાનીભાઈ?
ઓલો સીન લેવા જેવો હતો, ઉપાડતો તો નહીં વાળો.
સાચી વાત છે ગાઈસ, અઘરું તો છે, તડકો લાગે છે બહુ. રીલ્સ બનાવે છે આ લોકો પરસેવી ગયા છે.
આવી રીતે છે ને, આવી રીતે આમ ઉભા રહેશે તો આ આમ થોડું આ ભાઈ
જો શું લાગે એમ તો કન્ટેન્ટ તો તમને છે ને એક બે એક એક મિનિટ નો જ લાગે, પણ અહીંયા તમે શૂટ કરતા લોકોને બહુ વાર લાગે.
થોડું આપી દેવાનું, તમારે લઈને છે ને વયું જવાનું, બરાબર?
તડકો લાગી ગયો, મનીષાના જોબ નો ટાઈમ થઈ ગયો છે. પછી જાનીનો શૂટ પૂરું થાય એટલે પછી આપણે જઈએ છીએ મનીષાને મૂકવા.
અને હું આ ફેસ ફેસ કરતો હોઈશ ને એટલે તમારે સામે સ્માઈલ, <laughs> પછી આમ કઈ
છોકરી તો માનસા હાવ ખતમ જ થઈ ગઈ એમ ને, તને ખબર પણ જ.
મને ખબર પણ નથી.
આ દાંત કાઢે છે મને.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ લસ્સી પીવા.
છાશ વાળામાં વિડીયો થઈ ગયા શૂટ, જાનીભાઈ નો થઈ ગયો, અમારો થઈ ગયો, મનીષાને હું મૂકી આવીને જોબે અને હાંજ પડી ગઈ અને હવે અમે આવીએ છીએ છાશ વાળામાં લસ્સી પીવા માટે. અને હું પી
હા, જાનીની ફેવરેટ છે એટલે.
મજા આવે ભાઈ.
હે,
શું પીવું છે?
તમે કઈ પીવાનું?
મારે કઈ બોલું,
મારે તો ગમે એ ચાલે, મને કઈ ખાસ નથી.
મારે જોવું પડશે. તમારે લસ્સી, છાશ
છાશ નહીં, મારે તો લસ્સી બ્લુબેરી.
ભાઈ, બ્લુબેરી, એક બ્લુબેરી તારે.
કઈ લસ્સી પીવાની છે?
નોર્મલ વ્હાઈટ આવે એ તો નવીન મગાવ્યું.
એને કઈ નોર્મલ લસ્સી છે અને મને તની પીવડાવી હતી ને બ્લુબેરી, મને ભાવી હતી. તો આપણે ઘણા ટાઈમ પછી આપણે બ્લુબેરી લસ્સી, મને જો કે લસ્સી નથી ભાવતી પણ આઈ ટ્રાય કે ભાવે.
મને એટલી બધી ખાસ ભાવતી નથી.
હા, ઠીક ઠીક.
પેલા અમે બે લસ્સી પીવાનું નક્કી કર્યું, પછી જાની કહી કે પરી બેન તો નથી કે ઈ કે આપણે લસ્સી પીધી એમ.
જાનીભાઈ એમને ભાવે છે. હું ગાડી લેવા ગઈ હતી મારી અને આ લોકો એમની ફોર વ્હીલ માં આવ્યા હતા. હવે ઈ કઈક લે છે, હું લેતા હોય કોને ખબર. અને બધાના વિડીયો પૂરા થઈ ગયા છે.
કોલ કોલ લીધો.
ચિન્મયભાઈ
આ મારી નથી. હા, ની
એ વાલી મેરી એ बोलूंगी आज मैं अपने आप को नहीं दिखाऊंगी।
આજ મેં નાચું.
Very good.
बहुत बढ़िया ना। मनसा वाला गीत गा तो ठीक से साफ कर।
હું ક્યાંથી
दिल में प्रेम हो तो सास माँ बन जाती है, बहू सास माँ। તો ગાઈઝ, મનીષા કહેશે મેં ભીંડાનું શાક કેવું બનાવ્યું છે એમ.
કેવું બન્યું? એલામાં જોતી હતી વિડીયોમાં જોઈ જોઈને બનાવી.
Ten of nine, ten of nine.
તો કહી દીધું, મનીષા નથી ખબર મેં વિડીયો જોઈને બનાવ્યું, રીલ્સમાં જોઈને બનાવ્યું છે
એને જે રીતે નાખ્યું ને બધું મને લાગ્યું તેવું.
કે રીલ્સ જોઈને બનાવ્યું છે.
હમ
તો મેં ગાઈઝ ભીંડાનું સબ્જી બનાવ્યું છે, રીલ્સ જોઈને બનાવી છે. મતલબ કે જે બધું નાખવાનું હોય નોર્મલ એવી જ બનાવી છે, પણ આ વખતે એક્સ્ટ્રા મસાલા નાખીને બનાવી છે.
પણ કંઈક એક્સ્ટ્રા મસાલા હતા.
બે થોડુંક લઈ લો.
તો મનીષાએ ટેન આઉટ ઓફ કેટલા દીધા છે?
બે.
નાઇન.
નાઇન. અને બે વાળા ઊભા થઈ જાવ, ડીશ મૂકી દો પાછી. હાલો, તમારે શાક નથી ખાવું, તમારે બપોરના દાળ ભાત પડ્યા છે ને એ ખાઈ લો.
હમ હમ
બપોરે દાળ ભાત સારા બન્યા હતા. Ten of nine.
એ ખાડો જોવો હોય તો દેખાતો
તરબૂચ ખાવાની રીત ગાઈઝ તમે જોઈ શકો છો.
નવી રીત નીકળી છે, એવી રીતે ખાવાનું.
અને આ તરબૂચ છે ને ગાયને નાખી દેવાનું હતું ગાઈઝ, એમાં તો ધોળું નીકળ્યું હતું ને તમે કીધું ગાયને નાખી દઈશું એમ. તો મનસા અત્યારે ચાખવા બેઠી ને કે સારું છે એમ, તે બધા ચમચી લઈને મંડી ગયા.
તારો જો ને એ ખાડો નથી હો. તમારો ખાડો થઈ ગયો.
તમારે ખાટો બે જણા ખાવશ ને એટલે, મારે એકલી છે ને એટલે જ ખાટો નથી.
એમાં રસ આવ્યો.
પણ છે ગાઈઝ ગળ્યું, આમ લાગે છે ધોળું પણ ગળ્યું છે ખાવા.
એવી રીતે ખાવાનું. અને મસ્ત છે ને.
જો તો ખરા, જો તો ખરા.
આ જો અંદર રસોઈ છે હો.
સે ગળ્યું પણ બહુ મસ્ત. આમ જો ખાડો કરી નાખ્યો.
બે રસ ચમચમ ભરલો, મજા આવે કરતો, ચમચી કરતો.
Watermelon juice દવાઈ, વોટરમેલન દવા એમ
watermelon juice. હમ
ના, પણ ખાવાની મજા આવે ગાઈસ, ખાઈને પછી.
મરચા લે લો, આલુ લે લો.
કેટલા વાગે?
દસ
દસ ને દસ ને પંદર થઈ ગયું છે.
દસ. હમ
દસ ને પંદર, દસ ને પંદર માર્કેટ ખુલ્લું છે એટલે આપણે શાક કઈ ઘરે હતું નહીં, પણ અહીંથી નીકળ્યા સર્કલે બેઠો છે આમ બીજું કઈ શાક લઈ લઈએ આપણે.
હા,
બીજું કરી હા, ના.
મરચી નાખ્યો, મરચી નાખી.
હાલો મરચી લેવાઈ ગઈ છે આપણે, મરચી ને મરચા.
લાઈક કરો, શેર કરો,
ફરીથી બોલતો, ફરીથી બોલતો, ફરી શેર કર.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો.
વાહ, મસ્ત. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એમ.
ચડ લેવાનું.
હા, તારું ધડ જ લેવાનું છે. ઝીરો પોઈન્ટ ફાઈવ માં કર્યું છે, તારું ધડ આવે. તો અમે આવી ગયા છીએ પાર્કમાં બેસવા માટે, શાંતિની અનુભૂતિ કરવા માટે.
બસ
આ પાર્કમાં પબ્લિક છે. શાંતિની
Yeah, right. You are right.
શાંતિ.
શાંતિની શાંતિ કहाँ હે?
શાંતિ
શાંતિની અનુભૂતિ કરવા આવ્યા છે.
में शांति को ढूंढो ना।
અને છોકરો રોતો રોતો ગયો.
કઈ નહીં, કઈ નહીં,
હા,
મને બોલ, મને મને
હું ઓલી નાની છોકરીને દેખાડવા ગઈ હતી, કેટલી ક્યુટ છે એમ.
તો ચાર ઘંટા ભૈયાજી,
ચાર ભાઈ દો, ફરી દો.
ચાર કે ત્રણ?
ચાર.
બે પાર્સલ ને હું તો મારો ખાઈ જ જશે.
હા તો બે પાંચ
બે પાર્સલ આપો.
हम કે ખાएंगे.
અને મારો
તારો પાર્સલ નહીં,
મારો અહીંયા અહીંયા ને
બે પાર્સલ ને બે ખાવાના.
બે પાર્સલ ને બે
અહીંયા આલી એને લાઈફ બ્લોગ નથી
હા, લે તને લો બોલવાની ઓલી.
માહિતી મારે દેવાની હોય.
હા, માહિતી દે યાર.
ઈ તને કઈ કહેશે રીતે.
Yeah, of course, why not?
તો ગાઈસ આપણે આવ્યા છીએ બોમ્બે આઈસ્ક્રીમ ખાવા માટે.
હોઈ જાને.
તો Rahul
Bombay ice cream, Bombay ice cream ખાવા.
બોમ્બે નથી આવ્યા, આપણે Bhavnagar માં જ છીએ, પણ આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છે. સર્કલ બંધ થઈ ગયું છે તો સર્કલ એમને હવે લાઈટ બંધ કરી દીધી, બહાર કાઢાય કે નીકળો ઓલો બહાર, એવું નતું કઈ કર્યું, પણ લાઈટ બંધ થઈ ગઈ એટલે સમજી નીકળી ગયા, કોઈ બહાર કાઢે નહીં પેલા જ તે. અને હવે રાહુલે મંગાવ્યો છે કોણ, પણ અમારે ખાવો છે આવડો આ કોણ, એટલે અમારા માટે બધા માટે આ લઈશું.
બરોબર છે,
અને રાહુલ માટે જે દુકાને બીજી દુકાન છે ને ત્યાંથી એનો જે આઈસ્ક્રીમ કોણ આવે ને ઈ લે.
ઈ લેવાનું.
તો ગાઈસ થોડું વધારે પડતું બોલવાનું થઈ જાય એટલે એના માટે આપણે બ્લોગ બંધ કરી દઈએ.